ભાજપના નેતા કંઈ કરે તો તેની સામે કાનૂન ઢીલો કેમ પડી જાય છે? આ સવાલ એટલા માટે કરી રહ્યા છીએ કારણ કે ગીર સોમનાથમાંથી એક એવી ઘટના પ્રકાશમાં આવી છે કે જેમાં ભારતીય જનતા પાર્ટીના નેતાએ સરકારી જમીન પર ગેરકાયદેસર રીતે દબાણ કર્યું અને લાખો રૂપિયા ભાડું ઉઘરાવ્યું. ત્યાં ખુદ કલેક્ટરે કામગીરી કરી અને કહ્યું કે ગેરકાયદેસર રીતે સરકારી જગ્યા પર કબજો કરી, દબાણ કરી અને આ જગ્યાને ભાડે આપવાનું કામ કરવામાં આવ્યું છે. છતાં પણ આ જગ્યાના ડિમોલેશન બાદ કોઈ કાર્યવાહી એ નેતા પર ન થઈ કે જેણે માસિક રૂપિયા 40,000 ભાડું લઈ લાખો રૂપિયા છાપી લીધા, સરકારી જમીન પર દબાણ કરી. વિગતે વાત કરીએ ગીર સોમનાથની આ અહેવાલમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાજપના નેતા કંઈ કરે તો કાનૂન ઢીલા પડી જાય છે તેવું લોકોને હવે લાગવા લાગ્યું છે, કારણ કે કેટલીક ઘટનાઓમાં લોકોએ એ પ્રકારની તંત્રની કામગીરી જોઈ છે. ત્યારે ગીર સોમનાથ જિલ્લાના બાહોશ કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાએ એક કડક કામગીરી કરી. તેઓ રસ્તા પરથી પસાર થઈ રહ્યા હતા. તેમને લાગ્યું કે આ જગ્યા પર આ શું કામકાજ ચાલી રહ્યું છે. તેમણે તપાસ કરી તો ખબર પડી કે આ જમીન તો ગુજરાત મેરીટાઈમ બોર્ડની છે. ગુજરાત મેરીટાઈમ બોર્ડની જમીનની માહિતી તેમને મળતા તેમણે આ જગ્યાનું ટાઇટલ ચેક કર્યું અને બાદમાં ગુજરાત મેરીટાઈમ બોર્ડના અધિકારીઓને પૂછ્યું તો તેમણે કહ્યું, અમને તો કંઈ ખબર નથી. તો તમને શું ત્યાં શોભાના ગાંઠિયા બનાવી બેસાડ્યા છે કે તમારી સરકારી જમીન પર કબજા થાય અને ભાજપના નેતા કરે અને એ જગ્યાને ભાડે આપી દેવામાં આવે અને આ તરકટ લાંબુ ચાલે છતાં તમને કંઈ ખબર ના હોય? ખેર, પરંતુ બાહોશ અધિકારી દિગ્વિજયસિંહ જાડેજાએ કોઈની શરમ ભર્યા વગર આ જે દબાણ હતું તેને હટાવવાની કામગીરી કરી અને બાદમાં પત્રકારોને તેને માહિતી આપી. પહેલા આ સાંભળી લો, બાદમાં વાત કરીએ. ભાજપના નેતા કિશોર કોહાડા વિરુદ્ધમાં અગાઉ પણ આવી કામગીરી થઈ ચૂકી છે, છતાં પણ ગુજરાત મેરીટાઈમ બોર્ડનું તંત્ર ચૂપ કેમ રહે છે? શું ડર લાગતો હશે કે પછી ભાજપની શરમ આવતી હશે? સાંભળો દિગ્વિજયસિંહ જાડેજા કલેક્ટરે શું કહ્યું.
ગતરોજ જીઆઈડીસીની વિઝિટ દરમિયાન એક ખુલ્લી જગ્યામાં ફરતું એમ કે કંતાન બાંધી અને ત્યાં માછલી સુકવવાનો વ્યવસાય કરતા હોવાનું ધ્યાને આવતા થોડું શંકાસ્પદ જણાતા તેની પૂછપરછ કરતા તેને પોતાનું નામ જેમ્સ રોબર્ટ જણાવે અને જગ્યાની માલિકી બાબતે પૂછતા કે આ જગ્યા તેને નારાયણ આઈસ ફેક્ટરીના માલિક કિશોરભાઈ કુવાડા પાસેથી માસિક રૂપિયા 40,000ના ભાડેથી લીધેલ અને 5 વર્ષથી આ જ જગ્યા ઉપર તે ધંધો કરવાનો જણાવે. એના ટાઇટલની ચકાસણી કરતા આ જગ્યા છે એ જીએમબીની માલિકીની જણાય. આ બાબતે પોર્ટ ઓફિસરને પૂછતા તેઓ જણાવે કે આ બાબત તેઓ અજાણ છે અને કોઈને એને લીઝથી કે એ રીતે આપેલી નથી. આમ ઇલીગલ પોઝેશન સાબિત થતાં ગઈકાલે સાંજે મામલતદાર અને જીએમબીના અધિકારીઓ સાથે રાખી આ જગ્યા છે એને ખુલ્લી કરાવેલ છે.
તો તમે સાંભળ્યું પ્રકારે દિગ્વિજયસિંહ જાડેજાએ કરેલી કામગીરીની માહિતી આપી પત્રકારોને, જેમાં તેમણે સ્પષ્ટતાપૂર્વક કહ્યું કે આ બાંધકામ અને જે દબાણ હતું તેની તપાસ કરી ત્યારે ખબર પડી કે કિશોર કુહાડાએ જગ્યા ભાડે ચડાવી હતી રૂપિયા 40,000માં કોઈ પરપ્રાંતીયને, અને આ કામગીરી કલેક્ટર તંત્રે કરી. હવે વાત કરીએ ગુજરાત મેરીટાઈમ બોર્ડની જમીનની અને કિશોર કુહાડાની, તો સ્થાનિક ચર્ચાઓ એવી ચાલી રહી છે કે ભૂતકાળમાં પણ કુહાડા બંધુઓ દ્વારા ગુજરાત મેરીટાઈમ બોર્ડની જગ્યા સોમનાથ ફાટક નજીક આ જ પ્રકારે દબાણ કરી પાકી દુકાનો ચણી અને કબજામાં લઈ લેવામાં આવી હતી. ત્યારે પણ આ પ્રકારની ડિમોલેશનની કામગીરી થઈ હતી, બાંધકામ તોડી પાડવામાં આવ્યા હતા, પરંતુ કુહાડા બંધુ સામે કાર્યવાહી શૂન્ય થઈ હતી. અને આ કામગીરી પણ ત્યારે થઈ હતી જ્યારે ત્યાંના એક સ્થાનિક બાહોશ પત્રકારે આ મામલાને ઉજાગર કર્યો અને ગુજરાત મેરીટાઈમ બોર્ડને માહિતી આપી કે ભાઈ સાહેબ, આ સરકારી જમીન પર ભાજપના નેતા સાહેબનો કબજો છે અને જમીનની માલિકી તમારી છે, દૂર કરવાની મહેરબાની કરવી જોઈએ. અને બાદમાં એ કામગીરી થઈ હતી. ત્યારે ગીર સોમનાથના લોકોને હવે લાગી રહ્યું છે કે ગુજરાત મેરીટાઈમ બોર્ડના અધિકારીઓ કાં તો કિશોર કુહાડા સાથે મિલીભગતમાં હોવા જોઈએ, અથવા તો કિશોર કુહાડાથી તેઓ ડરતા હોવા જોઈએ, અથવા તો તંત્રને શરમ આવે છે કિશોર કુહાડા સામે કાયદેસરના પગલાં ભરવાની, કે જેમાં તેમણે સરકારી જમીન પર કબજો કરી લાખો રૂપિયા છાપી લીધા છે અને રીતસરનું લેન્ડ ગ્રેબિંગ કર્યું છે, તેવા ઘટનાને તેમણે અંજામ આપ્યો છે. તો શું તેમને ભાજપની શરમ આવતી હશે? આ બધા જ સવાલો નાગરિકોનો થઈ રહ્યા છે અને સવાલોના ઘેરામાં ગીર સોમનાથનું તંત્ર છે. હવે જોઈએ આ મામલે કોઈ કાર્યવાહી થાય છે કે પછી ભાજપના નેતાની સામે કાયદાના હથિયાર હેઠા મૂકી દેવાના આદેશ ઉપરથી થતા હશે અને નીચેવાળા અધિકારીઓ આ પ્રમાણે જ વર્તતા હશે. નાગરિકોને તો આવું જ લાગવાનું જો કંઈ નહીં થાય તો. જોઈએ હવે આગળ શું થાય છે. આ પ્રકારના અહેવાલો સાથે જલ્દી ફરી મળીશું નવજીવન સાથે. તમારો અવાજ છે નવજીવન. આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.